મિત્રો, તો અત્યારે આપણે મંદિરે આવી ગયા છે. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન કરાવીએ. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય. આજનો રવિવાર ટ્રાફિક પણ જોઈ શકો કેટલો ટ્રાફિક છે. ચાલો, વધારે ટાઈમ લેતા આગળ જઈએ, બાપાના દર્શન કરાવીએ. જોઈ શકો છો, અત્યારે ગેટની બહાર છીએ. ધીમે ધીમે અંદર જઈને બાપાના દર્શન કરાવીએ. મુકેશભાઈ સેલિયા બાપા સીતારામભાઈ સુરતથી લાઈવમાં જોડાઈ જશે મુકેશભાઈ. તો અંદર જઈશું અને બાપાના દર્શન કરાવશું. પેલા આપણે કાળ ભૈરવના, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના. તો ઝડપથી બધા મિત્રો લાઈનમાં જોડાઈ જાય. આજનો ટ્રાફિક પણ જોઈ શકો છો કે ટ્રાફિક વધારે લાગી રહ્યું છે. બારડોલીથી મુકેશભાઈ વાસિયા લાઈનમાં જોડાઈ જશે. કાંતિભાઈ પટેલ બાબસ્તરામભાઈ હરિપુરાથી જોડાઈ જશે. શોભના ઝાલા બાપસ્તરામ, અશ્વિનભાઈ બાપસ્તરામભાઈ જેઠવા કોડીનાથી લાઈનમાં જોડાઈ જશે. તો તમામ મિત્રોને બાપસ્તરામ, જય સિયારામ, રાધે રાધે. મહેન્દ્ર ડાંકી ઘણા ટાઈમ પછી લાઈનમાં જોડાના છે. તો આ છે કાળભદ્રનું સુંદર મજાનું મંદિર. વાલવા ગૌરીબેન બાપસ્તરામ, રેખા તલપડા બાપસ્તરામ, રામભાઈ છેડા બાપસ્તરામ, જય મુરલીધર, જય મોગલમાં બાપસ્તરામભાઈ, હિના શાહ બાપસ્તરામ, જીગરભાઈ જીબી રાઠોડ, લાલજીભાઈ તરફથી બાપસ્તરામ, બાપસ્તરામભાઈ, JMSN બાપસ્તરામ, જય માતાજીભાઈ. ચાલો, તો તમારો વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને બાપાના દર્શન કરાવીએ. આજનું ટ્રાફિક જોઈ શકો છો કેટલું છે મિત્રો. દિનેશભાઈ પરમાર બાપસ્તરામ. પહેલાં આપણે ગાંધી મંદિર, પછી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. દર્શન કરવામાં જોઈ શકો બિલકુલ ટ્રાફિક નથી મિત્રો. બસ જય શ્રી બજરંગદાસ બાપા, મુકેશભાઈ વાસિયા બાપસ્તરામભાઈ. તો નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના. તો લાઈવમાં બન્યા રહેજો. જય સિયારામ, રાધે રાધે. તો આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન. ચાલો મિત્રો, નજીકથી દર્શન કરાવીએ ગાંધી મંદિરના. વાલવા ગૌરીબેન બાપસ્તરામ, જય જય બાપસ્તરામ. તો આ છે ગાંધી મંદિર, પછી અહીંથી સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો લાઈક કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. તમામ મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ, રાધે રાધે. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. તો આ છે ગાંધી મંદિર.
એ તમારા સેવકની છોકરી છે, પોપટભાઈ છે કે નહીં? ચા વાળા.
તો આ છે ગાદી મંદિર મિત્રો. ચાલો, વધારે ટાઈમ લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના પ્રદર્શન કરાવીએ. તો લાઈનમાં બન્યા રહેજો. ચાલો આગળ જઈશું અને બીજા મંદિર. પૂનમના દિવસે ચંદ્રગ્રહણ છે ભાઈ, ક્યાં બંધ છે? ચાલો એ જાણીને ફોન કરો ભાઈ. આજનો ટ્રાફિક જોઈ શકો છો. કાંતિભાઈ, હમણાં માહિતી આપો જાણીને. લાઈવમાં બન્યા રહેજો. સમાધિ મંદિરે આવી ગયા છે. સુંદર મજાનું બાપાનું સમાધિ મંદિર લાગી રહ્યું છે, તો તેમના દર્શન કરાવીએ નજીકથી. આ છે સમાધિ મંદિર. જય હો બંડી વાળે બાવલિયા. સમાધિના સુંદર મજાના બાવલિયાના લાઈવ દર્શન જોઈ શકો છો. જય શ્રી કાળ ભૈરવ બાપાની મોજ. bapasitaram મિત્રો. તો મિત્રો, આપણી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી છે દર્શન રહી છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. હરીશભાઈ મકવાણા bapasitaram પાળિયાદથી જોડાઈ જશે લાઈવમાં. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી દર્શન રહ્યું છે બાપાના લાઈવ દર્શન થઈ શકે. સાંજે 8 વાગ્યા સુંદરકાંડનું છે, 8 8:30 ત્યારે લાઈવ દર્શન કરાય છે. સંધ્યા આરતીના 6:30 પછી રવિવારે 9 વાગે. તો સુંદર મજાના બાપાના મંદિરના લાઈવ દર્શન. બાપાની ધજા ફરકી રહી છે, જોઈ શકો છો. મંદિરની પણ જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ નજીકથી. સામે જોઈ શકો ધ્યાન મંદિર છે. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ તો લાઈવમાં બની રહેજો. ધ્યાન મંદિર એટલે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા, તો તેમના દર્શન કરાવીએ અને વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. તો લાઈવમાં બની રહેજો. સુંદર મજાના અહીંથી પણ મંદિર જોઈ શકો છો, સુંદર મંદિર લાગી રહ્યું છે. આ છે ધ્યાન મંદિર.
તો નજીક જઈએ ત્યાં મંદિરના દર્શન કરાવીએ.
જય સિયારામ. હવે જે કોઈ ભાઈ બહેનો પ્રસાદમાં બાકી હોય, પ્રસાદ લેવા માટે બધાને.
વિલાસભાઈ નારેશ્વરના જમાઈ હવે આવી ગયા. તો લિંગદાસ બાપા આ જમીનમાં આવે ને ત્યારે મને ખોળામાં બેહાડીને હાથેથી ઉપર કર્યું.
ચાલો મિત્રો, તો આગળ જઈએ અને સીતા બીજા મંદિરના દર્શન કરાવીએ. અહીંયા મિત્રો ધ્યાનથી જોશો તો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન. વડમાં બાપાના દર્શન થાય છે મિત્રો. ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું. વડમાં મિત્રો ઘણી બધી જગ્યાએ છે બાપાના દર્શન થાય છે. પછી જેવી તમારી જોવાની શક્તિ. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. ગાંધી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. તો આ છે મંદિર, સુંદર મજાનું લાગી રહ્યું છે બાપાનું, બંડીવાળા બાપાનું મંદિર જોઈ શકો છો. અને આગળ જઈ અને સમાધિ મંદિર, આપણે ગાંધી મંદિરના દર્શન કરાવ્યા, સમાધિ મંદિરના દર્શન કરાવ્યા, ધ્યાન મંદિરના, અને આગળ જઈ અને મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવશું. તો અત્યારે દર્શનમાં જોઈ શકો ટ્રાફિક એટલી છે કે સુંદર મજાના આજના લાઈવ દર્શન બાપાના. જય શ્રી બગદાણા ઋષિ કી જય, જય બગડેશ્વર મહાદેવ. ચાલો મિત્રો, તો તમારો ટાઈમ વધારે નહીં લેતા આગળ જઈએ અને બીજા મંદિરના દર્શન કરાવીએ. મંદિરની સામેથી દર્શન કરાવીએ અને મૂર્તિ મંદિરના પર દર્શન કરાવીશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. જોઈ શકો છો આજનો ટ્રાફિક. તો અત્યારે મંદિરની સામે આવી ગયા છે. સુંદર મજાનું મંદિર લાગી રહ્યું છે. ચંદ્ર પણ બતાવી રહ્યો છે, જોઈ શકો છો. તો આજના મંદિરની ધજાના બાપાના સુંદર મજાના દર્શન. ચાલો તો આગળ જઈએ, મૂર્તિ મંદિરના પણ દર્શન કરાવીએ.
જય હો Bagdana વાળા bapasitaram. આગળ જઈએ અને બાપાની મૂર્તિના પણ મંદિર દર્શન કરાવીએ, ચાંદીની મૂર્તિના જોઈ શકો છો. તો અત્યારે મૂર્તિ મંદિરે જઈ રહ્યા છે મિત્રો. બાપાની મૂર્તિ મંદિરના દર્શન કરાવશું, રામ લક્ષ્મણ જાનકીના પણ દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. સુંદર મજાનું બાપાનું મંદિર લાગી રહ્યું છે, જોઈ શકો છો. તો આ છે મૂર્તિ મંદિર, સુંદર મજાના મૂર્તિ મંદિરના લાઈવ દર્શન. ને બાપાને આખી મૂર્તિ ચાંદીની મૂર્તિ છે મિત્રો, જોઈ શકો છો. ચાલો તો હા, તો મૂર્તિ મંદિર જોઈ શકો છો. સુંદર મજાની કારીગરી પણ, સુંદર મજાના કોતરણી કામ પણ જોઈ શકો છો બાપાના મંદિરનું. તો બાપાના મંદિરના દર્શન કર્યા પછી આગળ જઈએ વાલા અને રામ લક્ષ્મણ જાનકીના પણ દર્શન કરાવીએ. અશ્વિનભાઈ લિંબાસિયા bapasitaramભાઈ. તો અત્યારે મૂર્તિ મંદિરના દર્શન કર્યા પછી રામ લક્ષ્મણ જાનકીના દર્શન કરાવીએ મિત્રો. ચાલો આગળ જઈએ. વાલવા ગૌરીબેન bapasitaram. તો અત્યારે રામ લક્ષ્મણ જાનકી તેમના પણ સુંદર મજાના દર્શન કરાવીએ. સોલંકી તેમો bapasitaram.
કાંતિભાઈ બાપસ્તરામભાઈ. તો આ છે ગણેશજી મૂર્તિ, સુંદર મજાની જોઈ શકો છો. સામે રામ લક્ષ્મણ જાનકી, તેમના પણ સુંદર મજાના દર્શન જોઈ શકો છો. તો તમામ મિત્રોને bapasitaram, જય સિયા રામ, રાધે રાધે વાલા. રામ લક્ષ્મણ જાનકીના સુંદર મજાના દર્શન. આ બાજુ હનુમાનજી પણ જોઈ શકો છો. ચાલો મિત્રો, તો તમારો વધારે ટાઈમ નહીં લેતા ફરી પાછા નીચે જઈએ અને મૂર્તિ મંદિરના દર્શન કરાવીએ, પછી આપણે લાઈવને વિરામ આપીએ. તો લાઈવમાં બન્યા રહેજો. પુષ્પા સરવૈયા બાપસ્તા, પૃથ્વી સરવૈયા, અશ્વિનભાઈ લિંબાસિયા, બે ભાઈઓ છે, થોડાક લાઈવમાં લેટ છે, છતાં પણ મૂર્તિ મંદિરના દર્શન કરાવી દઈએ બાપાના. જોઈ શકો છો, આ છે મૂર્તિ મંદિર. ચાંદીની મૂર્તિ, બાપાની આખી મૂર્તિ છે, ચાંદીની મૂર્તિ છે મિત્રો, જોઈ શકો છો. અને સુંદર મજાને લાગી રહી છે બાપાનું મંદિર. બાપા બંડીવાળા દુખિયાના બેલી, જોઈ શકો છો, સુંદર મજાના બાપાના લાવી દર્શન. ફરી પાછા નવા મિત્રો તમે જણાવી દઉં, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી દર્શનીય રહી છે બાપાના લાઈવ દર્શન થઈ શકે, સુંદરકાંડના પણ દર્શન થઈ શકે. વિડીયો ગમે તો લાઈક કમેન્ટ કરી શકો છો. શૈલેષભાઈ યાદવ બાપા. ચાલો મિત્રો, તો આજનું એટલે જ રાખીએ. bapasitaram, જય સિયા રામ, રાધે રાધે. ખૂબ ખૂબ આભાર. તો સવારે 6 વાગે લાઈવ મળીએ. આહિર શિવાની bapasitaram. ટાઈમ હોય તો જોડાઈ શકો છો. સવારે 6 વાગે બાપાના લાઈવ દર્શન. તો આજનું લાઈવ જ રાખીએ. bapasitaram વાલા, જય સિયા રામ, રાધે રાધે, જય સિયારામ.